Liliya આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સ મહિલાઓ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. Liliya આંગણવાડી વર્કર અને હેલ્પર મહિલાઓ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું. savarkundla લીલિયાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળાના કાર્યાલયે આ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. રાજકીય નેતાઓને આંગણવાડી વર્કર હેલ્પર્સ દ્વારા વિવિધ માંગણીઓ સંદર્ભે આ આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું. વિધાનસભાનું સત્ર શરૂ હોય ત્યારે આંગણવાડી મહિલાઓની માંગણીઓ સરકાર સુધી પહોંચાડવાની માંગ કરવામાં આવેલી હતી. Liliya ભાજપ પ્રમુખ ભનુભાઈ ડાભીએ આ આવેદનપત્રનો સ્વીકાર કરેલો હતો.
મારું નામ નૈનાબેન ગરણિયા છે. અમે Liliya તાલુકાના પીપળવા ગામે હું આંગણવાડી વર્કર છું અને Liliya તાલુકાના આંગણવાડી વર્કરો બહેનોના સંગઠનની પ્રમુખ છું. અમે આજ રોજ ધારાસભ્ય શ્રી કસવાલા સાહેબની લીલિયાની ભાજપની કાર્યાલયે અમારા પ્રશ્નોનું આવેદનપત્ર આપવા માટે બધા બહેનો આવેલા છે. અત્યારે વિધાનસભાનું સત્ર શરૂ હોય અને અમારે શ્રી મહેશભાઈ કસવાલાને અમારી નમ્ર વિનંતી છે કે વહેલીની વહેલી તકે અમારા પ્રશ્નો વિધાનસભામાં રજૂ કરે અને આનો વહેલીમાં વહેલી તકે નિકાલ લાવે એવી અમારી બધા બહેનો વતી અમારા કસવાલા સાહેબને વિનંતી છે.